તો જય માતાજી બધા મિત્રો, હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? તો બસ મજામાં રહેવાનું, મોજમાં રહેવાનું, મારી લાઈફમાં આવા બ્લોગમાં જોતા રહેવાનું. તો જોઈ લો, આપણે દાળ ને ચોખા બે લઈ લીધા છે. પ્રિયંકા બતાવી. જો આમાં દાળ છે ને આમાં આપણે લઈ લીધા છે ભાત. તો આપણે આજ દાળ ને ભાત બે ખીચડી ભેરવીની છે. તો આપણે કઈ રીતે ભેરવું છું તો તમે જોજો બધા મિત્રો, કઈ રીતે બધી દાળ આપણે આ દાળ બધી રીતે આખો બ્લોગ જોજો, તમારે મજા આવશે. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે હવે ખાલી દાળ ફેરવાની છે. હવે આ લીધો છે સબૈયો. હવે આપણે આમાં દાળ પેલા જોખી લેશી કેટલા ગ્લાસ છે દાળ, એ રીતે આપણે માપ લઈએ બધા ફેરવાના છે. તો જોજો બધા, આ રીતે આપણે દાળ બધી ભેરવી નાખશી. કેટલા ગ્લાસ? પાંચ, આ છ, આ સાત, આ આઠ, આ નવ ને આ દસ ને અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, ઓગણીસ ને આ વીસ ને આ ચોવીસ ને આ પચીસ, છવ્વીસ, સિત્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ. ત્રીસ થઈ ગયા ગ્લાસ. હવે આપણે આ ત્રીસ ગ્લાસ થઈ ગયા છે. તો હવે આપણે ત્રીસ ગ્લાસ નાખી દીધા છે. હવે આપણે ભેરવશું ચોખા. એક, બે, ત્રણ, ચાર, બાર, ચૌદ, પંદર, સત્તર, અઢાર ને ઓગણીસ ને વીસ, એકવીસ, બાવીસ, આ ત્રેવીસ, આ ચોવીસ ને આ પચીસ. હવે પાંચ નાખવાના છે એટલે દાળ ને બે ચોખા ને બધા ભેગા થઈ ગયા, પચીસ થઈ ગયા. અને આ છવ્વીસ ને આ સિત્યાવીસ, આ અઠ્યાવીસ ને ઓગણત્રીસ. હવે એક નાખી દઈ એટલે ત્રીસ. એક કલાક વધુ નાખી દી એટલે દાળ ભેગા આપણે ચોખા ભરી જાય. તો આપણે હવે ભેરવી નાખીએ. તો હવે કઈ રીતે ભેરવું છું તો તમે જોજો બધા મિત્રો. જો નીચે દાળ નાખી દીધી છે અને માથે નાખી દીધો ભાત, કેમ કે દાળ તમને કે નજરમાં આવતી જ નહીં, અત્યારે આવતી નહીં. હવે જોઈ લો, હાથ આવી રીતે નાખવાનો.
જો કેવી રીતના થઈ ગયો, ગજબ જ લાગે નહીં હું.
હમ.
આ રીતે ફેરવશો ને તો તમારી દાળ જરૂર ભરી જશે. મજાની આપણી ખીચડી દાળ. હવે આ તમારે ત્રણ ચાર મહિના આપણે દરરોજ ખીચડી કરો ને તો બે અઢી મહિના ખીચડી હાલે. અને તમે અઠવાડિયામાં એકવાર કરો, અઠવાડિયામાં એક ખીચડી કરો તો તમારે હાલે ઘણા દી.
ઊભી રહી.
બાકી દરરોજ ખીચડી કરો તો તમારે બે અઢી મહિના હાલી શકે. હા,
હમ
તો જોઈ લો આપણે આ દાળ આ રીતે આપણે ભેરી નાખી છે, કેવી દાળ કરી નાખી છે જોઈ લેજો. આ રીતે આપણે દાળ બધી ઊંધી આમ અવરી હવરી કરો ને એટલે દાળ ભરી જાય, હે ને.
હમ
આ રીતે કરો એટલે ખીચડીની દાળ હોય ને અવરી હવરી થતી
જો એક દાણા પર કેવો ચોખ્ખો ચોખ્ખો દેખાય.
છે ને.
જો કેવો ચોખ્ખો દેખાય દાણો. જો આવો ચોખ્ખો દેખાય.
તો આ રીતે આપણે ખીચડીની દાળ બધી ભરી ગઈ છે. તો આપણે હવે આ બાલટીમાં બધી ભરી લેવાની છે. તો કેવો બ્લોગ લાગ્યો અમારો કા?
હમ.
તો આ રીતે આપણે દાળ ભેરવતા રહેવાનો અને પછી આવી રીતે દાળ બનાવી નાખવાની. આપણે મગ મગ ભેળી દસ પાંચ કિલો હોય તો ભેળી નાખવાના. આ રીતે આપણે દાળ મિક્સ કરી નાખવાની. અને આવો નવો વીડિયો ફૂલ વીડિયો જોવો હોય તો મારે pravinaben Goswami પર સર્ચ મારજો, એમાં પણ અમારો બીજો બ્લોગ આવી જાય છે પાંચ વાગે. એમાં પણ અલગ વીડિયો હશે ને આમાં પણ અલગ વીડિયો હશે. તો બંને બે મારી આઈડી છે, તમારે મેન્શન કરી દઈશ, તો એ આઈડી તમે સર્ચ મારીને જોઈ શકો છો. તો અત્યારે તો રજા લઉં છું. તો જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ.